આ જીવને આ લોકને નાત જાતનું જેટલું દ્રઢ થઈ ગયું છે એટલું ભગવાનની કોરનું દ્રઢ નથી થતું. તે જો પાકો વિચાર કરે તો થાય. તે ઉપર એક સાધુએ પૂછ્યું જે એવો વિચાર ક્યારે થાય? તો કહે, જો એવો ખપ જાગે ને ને કરવા માંડે ને તો થાય. તે ઉપર વાત કરી જે એક દી મહારાજ કહે, ભાઈ, કોઈ દી આખો ને એક રાત આખી જો અખંડ ભજન કરે તો તેને ભગવાન દેખાય. પછી એક ભક્તે આખો દિવસ ભજન કર્યું ને રાતે પણ ભજન કરવા માંડ્યું. તે નિંદ્રા આવવાની થઈ એટલે ઘંટીએ દળીને પણ આખી રાત ભજન કર્યું. પછી તેને ભગવાન દેખાણા. વાલા ભક્તજનો, કરીએ એટલે થાય જ. આ સ્વામિનારાયણ ભગવાનની વાતો છે. એકવાર સમયેથી આવ્યા અને મારે વણથળી કાગળ મોકલવો હતો, પણ થોડા માણસ તે જનાર કોઈ નહીં. પછી રામદાસજીએ કહ્યું છે, તમે જાઓ અને કાગળ કલ્યાણદાસને દઈને આવજો. તે જતે ને આવતે અખંડ ભજન કરજો. પછી એણે એમ કર્યું એટલે એને પછી મૂર્તિએ સહિત અખંડ ભજન થવા માંડ્યું. એમ થાય છે એકાગ્રેણ મનસા પત્રિલેખમ સહેતુ. એ કહ્યું, આ જો અમે એકલા નથી કહેતા, માહી ભગવાન અખંડ રહ્યા છે તે પણ કહે છે, કોઈ જાણે એકલા કહેતા હશે એમ મર્મ કર્યો. વાલા ભક્તજનો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો તો એવી ધારદાર અને ચોટદાર છે ને. એકાગ્ર થયા વિના કાંઈ સિદ્ધ થાય નહીં. રોટલા ખાવા મળે અને પેટમાં પસે અને ભજન ન કરે તે ભગવાનનો ગુનેગાર કહેવાય. અને ન મળે ત્યારે તો શું ભજન કરે, પણ જ્યારે મળે અને ન કરે તે તો પરમેશ્વરના ગુનેગાર છે. વાલા ભક્તજનો, આ ગુણાતીતાનંદ સ્વામીની વાતો આપણે વાંચીએ એટલે આજ્ઞા લોપાય કે દુઃખ આવે છે, તે તાવ આવે ત્યારે દેહ બળે, ને આજ્ઞા લોપાય ત્યારે તો દેહ ને જીવ બે બળે. એ તો માવાભાઈએ ખોળી કાઢ્યું. ભગવાનને સાધુ તો આડા તે આડા જ. વંકા આગે વંકડા, તરવંકા આગે સોવક, શીળા આગે પાદરા અને રંક આગે રંક. પછી એમ બોલ્યા જે આજ્ઞામાં જેટલો ફેર પડે છે તેટલી એ વાંકાઈ માટે દુઃખ દેખે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીનું પ્રકરણ પાંચમું અને બસો ને ચાલીસમી વાત પૂર્ણ થઈ.